મતદાનના દિવસે રાજ્યમાં હીટવેવની આગાહી હવામાન વિભાગે સાત, આઠ અને નવમી મે પોરબંદર, ભાવનગર, ગીર સોમનાથ અને કચ્છમાં યલો એલર્ટ આપ્યું છે. અમદાવાદમાં પણ સાતમી મેના તાપમાનનો પારો તેતાળીસ ડિગ્રી થવાની શક્યતા છે. શનિવારે રાજ્યના આઠ શહેરોમાં ગરમીનો પારો ચાળીસ ડિગ્રીને પાર રહ્યો, જેમાં તેતાળીસ ડિગ્રી સાથે અમરેલીમાં સૌથી વધુ ગરમી નોંધાઈ, તો અમદાવાદમાં ચાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. બપોર બાદ વાદળછાયું વાતાવરણ રહ્યું. વડોદરામાં એકતાળીસ પોઈન્ટ બે ડિગ્રી, સુરેન્દ્રનગરમાં એકતાળીસ ડિગ્રી, રાજકોટમાં ચાળીસ પોઈન્ટ નવ, સુરતમાં ચાળીસ પોઈન્ટ છ, ભાવનગરમાં ચાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. સાતમી મે હીટવેવની આગાહી કરવામાં આવી છે. મતદાનના દિવસે રાજ્યમાં ગરમીનો પ્રકોપ રહેશે. ખાસ કરીને દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર, કચ્છ, આ તમામ જગ્યાએ ગરમીનો પારો વધારે ઉંચકાયેલ રહેશે અને ભેજવાળું વાતાવરણ રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તારીખ સાત, આઠ, નવ આમ જોવા જઈએ તો સમગ્ર ગુજરાતમાં યલો એલર્ટ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને ખાસ કરીને અમદાવાદમાં પણ પારો તેતાળીસ ડિગ્રીએ આંબી જશે.